એની જોડે રહેતા રહેતા આજે લગભગ આઠેક આઠ આઠ નવ વર્ષ થઈ ગયા ગાયની જોડે અમે રહીએ છીએ ને એની જોડે રહેતા રહેતા રિયલાઇઝ થયું કે આ માં છે. માં કઈ રીતે છે? એનામાં ગીરની હું વાત કરું, બાકી પણ ગાયોના હશે એના પોતપોતાના ગુણ હશે, પણ ગીર સાથે અમે રહીએ છીએ તો એની વાત કરું. એને તમે કંઈ પણ આપવા જાઓ ને ખાવાનું એટલે એ હથેળીને ચાટે.
વાહ.
હથેળીને ચાટે ને પછી એ જુએ કે આનામાં કયા રોગ છે અને કયા રોગ ભવિષ્યમાં આવશે.
ઓહો.
એ પ્રમાણે જંગલમાંથી ચારો ચરે.
ક્યા બાત.
અને એ ચારો ચરે એટલે દૂધમાં એની અસરો ઔષધિની આવવાની, અને એનો જે માલિક હોય એને એ રોગ હોય તો મટી જાય અને ભવિષ્યમાં જો આવવાનો હોય તો આવે નહીં.
વાહ.
આ આ ગાય છે. અને આ નજર સામે એને જોયા પછી એવું તારણ મળ્યું કે ગાયનું જે એની સામે જે રહેતી હોય એનું તમે દૂધ પીવો, એનું ઘી પીવો.